Har Har Mahadev and જય શ્રી રામ. મિત્રો, આપણે જવાનું હતું kedarnath. તારીખ એક દસ બે હજાર એકવીસ kedarnath જવા માટે આપણે ચાલુ કર્યું હતું મિત્રો. તો આપણે kedarnath પહેલી વાર હું ગયો, kedarnath જવા માટે નીકળ્યો એટલે પહેલી વારમાં તો આપણે સક્સેસ ના ગયા, જવા ના દીધા પોલીસવાળાએ. પછી વીસ પચીસ દિવસમાં ડાયરેક્ટ હું બીજી વાર ગયો kedarnath જવા માટે. delhi પહોંચી ગયા આપણે ફાઇનલી. જોઈ શકો છો તમે, ટ્રેનમાં ગયા હતા. બંને વાર ટ્રેનમાં જ ગયા હતા અહીંથી હરિદ્વાર સુધી.
भाई यार kedarnath बहुत दूर है। हाँ यार, लेकिन जाना जरूर है।
ફૂલ કોરોના ચાલતો તો ડબલ વેક્સિન હોય એને જ kedarnath જવા દેતા હતા. તો આપણે પહેલી વાર જવા નહોતા દીધા, આપણે ઓલું કરાવેલું નહોતું રજિસ્ટ્રેશન. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા હરિદ્વાર અને હરિદ્વારમાં ઘણા બધા દર્શન કરવા માટે મંદિર પણ છે. તમારે ત્યાં હોટલ રાખવી હોય તો ત્રણસો રૂપિયાથી ચાલુ થાય ભાડું, ત્રણસોથી પાંચસો, હજાર, બે હજાર, તમારે જેવી હોટલ રાખવી હોય.
કલખન ક્ષેત્ર હરિદ્વાર.
ગુજરાતી જમવા માટે પણ મળી જાય. ત્યાં ગુજરાતી ગલી છે, એમાં વયું જવાનું અને પછી તમે ફરવા જઈ શકો ગમે ત્યાં. તો આપણે હવે સીડી કોઈ દી જોઈ ના હોય તો આપણે હવે પહેલી વાર સીડી જોઈ તો આપણે બે ચાર વીડિયો બનાવી નાખ્યા. અહીંયા અહીંયા આપણે ગીત મૂક્યું હતું પણ કોપીરાઇટ આવી ગઈ તો પછી ગીત કાઢવું પડ્યું આપણે. ગંગા મૈયા મેં જબ તક એ પાણી રહે, મેરી સજના તેરી જિંદગાની રહે, ઓ જિંદગાની રહે મૈયા, ઓ ગંગા મૈયા.
એટલે આમે લીપું ચાલુ થઈ ગયું નયન કાકાને દેખું. માર બીધી.
જય મા ગંગે, હર હર ગંગે. હરિદ્વાર નાઇટ કા નજારા. હરિદ્વારમાં તમે રાતે પણ ફરી શકો છો, કોઈ રોકટોક જ નથી ત્યાં. તમારે રાતે તમને નીંદર ના આવતી હોય તો ફરવા જઈ શકો છો. અહીંથી જવાતું હોય એ સી ઘાટ, સિંચાઈ વિભાગ, ઉત્તર પ્રદેશ. અહીંથી ના જવાય.
એ રાતે નીંદર નથી આવતી, તે આમ હાલી નીકળી ગયા હે.
નીકળી ગયા.
હવે જ્યાં પૂગી ત્યાં બાબુભાઈ આવે છે સાથે.
ત્યાં જાય
હા, અને જરાક લંગડેક લંગડેક હાલે છે. આપણે નારાયણભાઈ અને એક ભાઈ આપણે.
ફાઇનલી તમને મારી પાછળ શિવલિંગ એટલી ઊંચી છે કે તમને શિવની મૂર્તિ છે, સોરી તમને દેખાતી નહીં હોય, પણ બહુ જોરદાર જમાવટ હતી એટલે રાતે અમે નીકળી ગયા જોવા માટે. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા આપણી મંજિલ તરફ, kedarnath, કેદારનાથના દર્શન કરવા માટે.
મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે.
તો ફાઇનલી મિત્રો મારા મોબાઈલમાં થોડાક વિડીયો પડ્યા હતા, તો મને એમ થયું કે કેદારનાથનો વ્લોગ બનાવી નાખું. આપણે ત્યારે યુટ્યુબનું કંઈ કરતા નહોતા, નકર તમને યોર બતાવત કે કંઈ ઘટે નહીં એવું બતાવી દેતા આખું kedarnath. તો ફાઇનલી મિત્રો આ બે નદીનો કલર તમને અલગ અલગ લાગશે, પણ તમને વાત કરશે આપણા ખાસ મિત્ર છે, તમને બતાવશે આ નદી વિશે.
है तब अलकनंदा और भागीरथी के पानी का कलर इतना अलग अलग क्यों दिखता है? भागीरथी का पानी हरा या फिर नीले रंग का दिखता है, साफ चमकता हुआ, जबकि अलकनंदा का पानी मटमैले रंग का दिखता है, गंदा। ऐसा क्यों है? ये सही बात है कि दोनों नदियां हिमालय से निकलती हैं, लेकिन दोनों नदियों की यात्रा को।
kedarnath જવા માટે રસ્તો એટલો ડેન્જર છે કે બહુ જંગલ ને બહુ જનાવર પણ રસ્તામાં તમને આડા આવે છે.
ના ના, અહીંયા જ છે આપણે, આ લખલ આવી ગયું kedarnath એકવીસ. સોનપ્રયાગ ટુ ગૌરીકુંડ, રાત કે ઢાઈ બજે. હર હર મહાદેવ.
મિત્રો અહીંયા છ વાગ્યા સિવાય કોઈને જવા નથી દેતા, પણ આપણે ગુજરાતી એરીએ નીકળી ગયા આપણે રાતે અઢી વાગે. અહીંથી પાંચ કિલોમીટર સુધી આ ફોર વ્હીલમાં જવાનું, પછી ત્યાંથી પેદલ હાલીને જવાનું છે kedarnath ટ્રેક. kedarnath જવું એટલું બધું ડેન્જર છે કે તમારે ઘરે એમ કહીને આવવું પડે કે હું પાછો આવીશ તો આવીશ, એટલું બધું ખતરનાક છે. ચાલુ વરસાદ, ગમે ત્યારે વરસાદ આવી જાય, ગમે ત્યારે વાદળ ફાટે, બહુ ડેન્જર. તો ફાઇનલી મિત્રો સામે તમને બોર્ડ દેખાય, ત્યાંથી આપણે ઉતરી જવાનું છે ફોર વ્હીલમાં થઈને, હવે જવાનું છે હાલીને. તો ફાઇનલી મિત્રો મહાદેવનું નામ લઈને આપણે સાડા ત્રણ વાગે હાલ હાલવાનું ચાલુ કરી દીધું છે.
સાડે તીન.
સાડા ત્રણ વાગે રાત્રે હાલીને જવા નથી દેતા, પણ અમે દસેક જણા સાથે થઈ ગયા ને તો બધાને જવા દીધા.
હું બે વિડીયો ઉતર રહા ઉભર જા તો ખઈ.
પણ તમે એકવાર kedarnath આવો એટલે જન્નત હો, જન્નતમાં આવી ગયા એમ થાય. જો આમ ક્યાંથી ધોધ આવે ઉપરથી. ત્યારે આપણે આ કંઈ યુટ્યુબનું કરતા નહોતા, નકર તો એક વાત જ અલગ હોત. આ હા હા, જમાવટ ભાઈ. મોબાઈલ તો ગમે એમડો ફરશે, ઉતારવા ઉતારતા જ નહોતું આવડતું.
કાકા મજામાં?
તો મારા કાકાને ચાની તલબ બહુ લાગે, ત્યાં ચા મળતો નહોતો, એટલે મારે એને ઘણી ઘણી પૂછવું પડતું હતું કે તું મજામાં મજામાં. kedarnathમાં બધા કે ઓક્સિજન ઘટે ને અમારા આ ભાઈ અહીંયા લાકડી ફેરવે, જોઈ લ્યો તમે. આ ભાઈને ગમે એવું ચડવાનું હોય તો કંઈ નડે જ નહીં હો, દોડતો જાય હાવ મોઢા આગળ.
મંદિર દેખાઈ ગયું ભાઈ. હર હર મહાદેવ.
કોઈને એમ હોય કે ઓહો હવે આપણાથી હલાય એમ નથી ને આપણે કેમ kedarnath જવું પડે. અરે ના ના ભાઈ, તમારા માટે ખચ્ચરની સુવિધા છે અને હેલિકોપ્ટરમાં પણ તમે જઈ શકો છો. હેલિકોપ્ટરના અમે ગયા ત્યારે અડતાલીસો રૂપિયા હતા, અત્યારે બે હજાર ચોવીસ હાલે છે તો અત્યારે તો વધી ગયા છે. મારું કહેવાનું એમ છે કે તમે હેલિકોપ્ટર કરતાં ચાલીને જાઓ ને તો એ જન્નતની તમે લાભ લઈ શકો મિત્રો. એની વાત ના પૂછો કે અહીંયા કેવી મજા આવે. બાકીને આપણું સપનું હતું જે પૂરું થઈ ગયું છે ફાઇનલી બે હજાર એકવીસમાં અત્યારે. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ kedarnathના મંદિર તરફ. જ્યાંથી હેલીપેડ છે ત્યાંથી kedarnathનું મંદિર જસ્ટ એક કિલોમીટર થાય છે. તો તમે જોઈ શકો છો મારા ઘડિયાળમાં ટાઈમ થયો છે સાડા સાત વાગ્યાનો. અમે રાતે સાડા ત્રણ વાગે હાલતા થયા હતા અને સાડા સાત વાગે અમે મંદિરે પહોંચી ગયા હતા. તો પછી અમે રસ્તામાં ખોટી થઈ ગયા.
હા,
વાહ ભાઈ,
હર હર મહાદેવ, જય ભોલેનાથ.
એ વાહ, મંદિરે સાયો નહીં હોય ને ઓરી.
એક કિલોમીટર જસ્ટ.
આ ભાઈ અહીંયા છાંયો ગોતે, ભાઈ તું ઘેરે રહ્યો હોત તો અહીંયા માઇનસમાં હતું ત્યારે હેડા નીકળી જતા હતા ને મારા કાકા જો બે બે લાકડી લઈને આયલા આવે.
ભીખા મહારાજ બે લાકડી લીધી. આવે જ ને
હવે તો પૂગી ગયા ને આપણે.
દીપક.
બસ એક કિલોમીટર ઓર ચલે ચલો. ફાકી બનાવો ભાઈ. ફાઇનલી તમે જોઈ શકો છો કે અહીંથી મંદિર સામે દેખાય છે. ત્યાંથી એવડી મોટી લાઈન હતી, પણ આપણે લાઈનમાં ઊભા નહોતા. આપણે અહીંયા ડાયરેક્ટ દર્શન કરાવી દીધા હતા. આપણે ખાસ મિત્ર હતા એની. હર હર મહાદેવ, જય ભોલેનાથ, kedarnath લાઈવ, જય ભોલેનાથ. મારો ફોટો પાડ લે ભાઈ.
હાલ હાલ હાલ, ફોટા પાડવાના છે.
જય ભોલેનાથ, હર હર મહાદેવ, મહાદેવ, જય ભોલેનાથ, જય kedarnath. તો ફાઇનલી મિત્રો આપણે kedarnath દાદાના દર્શન થઈ ગયા અને આપણે બહુ આનંદ થયો, એટલી બધી ખુશી થઈ કે વાત ના પૂછો. પછી આપણે ફોટા પાડ્યા અહીંયા અને પછી આપણે ત્યાંથી રિટર્ન હાલતા થઈ ગયા હતા. અને બહુ જબરી જમાવટ છે, તમે પણ એકવાર જાઓ દર્શન કરવા. આ મંદિર છ મહિના ખુલે અને છ મહિના બંધ થઈ જાય છે. ત્યાંના લોકો બહુ સીધા છે, પણ એક જ વસ્તુ છે ત્યાં કે પહાડી ઇલાકો છે, તો ત્યાંનું મોસમ ગમે ત્યારે બદલી જાય ને ગમે ત્યારે વરસાદ, ગમે ત્યારે બરફબારી બધું ચાલુ હોય, એટલે પહાડ ના પડે એનું જ ધ્યાન રાખવાનું ખાસ. બાકી તો તમને જોરદાર ત્યાં જમાવટ હાવ કંઈ ઘટે જ નહીં. તો ફાઇનલી મિત્રો આપણું સપનું પૂરું થઈ ગયું છે, કેદારનાથના દર્શન કરવાનું હતું. તો ફાઇનલી તમને વીડિયો કેવો લાગ્યો છે, એ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ, જય શ્રી રામ.